પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે surat જિલ્લાના બારડોલી નજીક કેદારેશ્વર મહાદેવ મંદિરે ઔદીચ્ય બ્રાહ્મણો દ્વારા 185 વર્ષથી અખંડ શિવ નામ સપ્તાહ ચાલી રહી છે. ખાસ કરી શ્રાવણ માસના અંતિમ અઠવાડિયામાં બ્રાહ્મણો બારડોલીથી પગપાળા અહીં આવી સતત શિવ નામ સપ્તાહ કરી રહી છે. બારડોલી ખાતે પૌરાણિક ઔદીચ્ય બ્રાહ્મણો દ્વારા 185 વર્ષથી ચાલતી પરંપરા ટકાવી રાખી છે. સામાન્ય રીતે 700 વર્ષ પૂર્ણ સ્વયંભૂ શિવલિંગનું પ્રાગટ્ય થતા કેદારેશ્વર મંદિરની સ્થાપના થઈ હતી. ત્યાંથી બારડોલી બ્રહ્મ અશેષ દ્વારા સપ્તાહનું આયોજન કરાય છે. ખાસ કરીને શ્રાવણ વદ આઠમથી અમાસ સુધી સપ્તાહ ચાલે છે. ઔદીચ્ય બ્રાહ્મણો તેમજ આસપાસના ગામના બ્રાહ્મણો તેમની સાથે જોડાયા છે અને બારડોલીના રામજી મંદિરથી નીકળી કેદારેશ્વર મંદિરે પગપાળા જઈને અખંડ શિવના સ્મરણ શરૂ કરાયા છે.
જી નમઃ પાર્વતી પતયે હર હર. ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. નમસ્કાર. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ. જન કલ્યાણ હિતાર્થે જન કલ્યાણ સુખાય. આ આગામી 185 વર્ષની શિવ નામ સ્મરણ સપ્તાહ જન કલ્યાણ હિતાર્થે બારડોલી અશેષ બ્રાહ્મણ, ઔદીચ્ય બ્રાહ્મણ અશેષ ના બ્રાહ્મણો વૃંદો આજે 185 વર્ષની જૂની પ્રણાલી પ્રમાણે આ સપ્તાહ કરી રહ્યા છે. આ સપ્તાહનો મૂળ હેતુ લોકોના કણકણમાં, જીવમાં, દરેક રાષ્ટ્રમાં, આ સમસ્ત બ્રહ્મમાં દરેક જીવનું કલ્યાણ થાય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અને પરમાત્માની અનુકંપા પ્રાપ્ત થાય, દરેક જીવમાં ધર્મની ભાવના સંચરે અને દરેકના જીવનનું કલ્યાણ થાય એ હિતાર્થે આ બારડોલી ઔદીચ્ય બ્રાહ્મણ અશેષના પ્રાટંગણમાં એટલે શ્રી કેદારેશ્વર શિવ નામ સ્મરણ સપ્તાહ એટલે કે અખંડ નામધૂન. આમ તો શ્રી લખુભાઈ દ્વારા આમ તો 500 વર્ષની ઉપરની જ આ સપ્તાહ થઈ છે, પણ 185 મૂળભૂત શરૂઆત થઈ છે. તો આજના બીજા દિવસે શ્રાવણ વદ દસમને વાર બુધવારને દિવસે આપણે અશેષના પ્રાટંગણ એટલે કે સપ્તાહ મંડળનું આયોજન કર્યું છે. આ 185 વર્ષની સપ્તાહ બ્રાહ્મણ સમાજ કરી રહ્યું છે દરેક બ્રાહ્મણના કલ્યાણ માટે, દરેક જીવના કલ્યાણ માટે. શ્રાવણ મહિનામાં શ્રાવણ વદ અમાસના છેલ્લા અઠવાડિયાથી 7 દિવસ સતત આ સપ્તાહ થઈ રહી છે. અને અમારા અધિષ્ઠાતા શ્રી કાર્તિકભાઈ અધ્વર્યુ, સહ અધિષ્ઠાતા શ્રી સનતભાઈ વ્યાસ, અમારા જે અશેષના પ્રમુખ શ્રી અજયભાઈ અધ્વર્યુ, ટ્રસ્ટ પ્રમુખ શ્રી દેવર્ષિભાઈ જોશી અને અમારા કન્વીનર શ્રીભાઈ કન્વીનરભાઈ સ્નેહલભાઈ પાઠક અને અમારા ખજાનચી શ્રી અમારા હર્ષભાઈ એવા નાને અને અમારા ખજાનચી શ્રી પ્રવેશભાઈ અધ્વર્યુ, અમારા બાળ ગોપાલ બ્રાહ્મણો તથા વૃંદો દરેકના ખભા ખભા મિલાવી આ બારડોલીની ઐતિહાસિક એવી કર્મભૂમિ સરદારની ભૂમિમાં આ સપ્તાહ થઈ રહી છે. આ સપ્તાહનું આદેશ્ય જન કલ્યાણનું છે. દરેક કણમાં ભક્તિ આવે, દરેક જનનું કલ્યાણ થાય એવા આ વૃંદની આ સપ્તાહ થઈ રહી છે. ભગવાન શ્રી ભોળાનાથ કેદારેશ્વર એમની બધી જ મનોકામના પરિપૂર્ણ કરે. અસ્તુ, ભારત માતા કી જય. નમઃ પાર્વતી પતયે.
શ્રાવણ માસ એટલે શિવ ભક્તો અને રીતે ભોળાનાથની પૂજા અર્ચના કરતા હોય છે, ત્યારે આ કેદારેશ્વર મંદિર ખાતે મંદિરના પાછળના ભાગના ગૃહમાં અલાયદી વ્યવસ્થા કરી ચાલતી શિવ નામ સપ્તાહ વર્ષોથી ચાલી આવેલા પરંપરાનો ભાગ છે. વડવાઓએ શરૂ કરેલા સ્થાપનાના આજે 185મું વર્ષ ચાલે છે, ત્યારે વડીલ બ્રાહ્મણોની પરંપરાને પણ જાળવી રાખવાનો અનોખો પ્રયાસ કરાયો હતો અને સતત અમુક કલાકોની વારી પાડી વડીલ બ્રાહ્મણો તેમજ યુવાનો, બાળકો અને શિવનામ સપ્તાહમાં જોડાયા છે. Suresh Rathod, Hind TV news, Bardoli.